એ માં, કાયમની માટે તમારા રામૈયા હેતથી વાલથી કહેતા હોય. આજ માં જનેતા, તમને આ વાતની જાણ થઈ ગઈ ને એટલે તમે પણ કાંઈ બોલતા નથી. પણ માં, તમે નહીં બોલો ને તો આજ તમારો રામૈયો હવે એ દુઃખ નહીં સહન કરી શકે. માટે આજ હવે હસતા મુખે તમારા બાળ રામૈયાને સમાધિ સુધી તો વળાવવા જાવો જોઈએ, કારણ કે આજ મારી અવધિ પરિપૂર્ણ થઈ છે માં. અને હું જાણું છું એવી તો કઈ જનેતા હોય કે પોતાના પંડના દીકરાને એમ કહે કે રામૈયા, હું તને આજ સમાધિ સુધી જવા દઉં. પણ નહીં માં, આજ વિલાપ કર્યા વિના એક પણ ક્ષણ તારા બાળ રામૈયાને હવે હસતા મુખે માં હવે સમાધિની રજા તો દેવી જો, કારણ આજ તમારી બધાની વચ્ચેથી મારી જવાની વેળા થઈ ગઈ છે. માટે હસતા મુખે મને સમાધિની રજા આપી દ્યો ને માં.
કુંવર, આજે મને ને તમારા બાપુને બુઢાપાની અવસ્થામાં તમારે તો લાકડી બનીને મારો ટેકો દેવાનો હોય ને એવીથી કઈ જનેતા હોય? આ શમશાને તો અમારે જવાનું છે કુંવર, તમારા કાંધે ચડીને અમારે જવાનું છે. એવીથી કઈ જનેતા હોય કે એને જાવા પેલા દીકરાને વરાવે? જવાનું માંડી વાળો કુંવર, જવાનું માંડી વાળો.
નહીં માં, કારણ કે આજ તારા રામૈયાની હવે અવધિ પરિપૂર્ણ થઈ છે. માટે આજ માં કાંઈ પણ એક પણ ક્ષણ વિલાપ કર્યા વિના હવે રામૈયાને રજા આપી દે ને માં, રજા આપી દે.
કુંવર, આજે બોલ તો તમે તમારા બાપુને દીધા હતા, તમારા ને તમારા બાપુ વચ્ચે રાખો, મારી વચ્ચે શું કામ લાવો છો? કુંવર, કાંઈક તને તારી જનતામાં લાડ કોડમાં ખામી રહી ગઈ તે તમારા જનતાથી મુખ ફેરવીને વાત કરો છો કુંવર, પણ સમાધિ જવાનું માંડી વાળો.
પણ મોઢે બોલું ત્યાં મને હાથ નાનપણ હાંભરે, અને પછી મોટ પૂતણી મજા, પણ આજ કડવી લાગે મન કાગડા.
અરે ઓલી મોટપની મજા આજ અમીથી ભરેલી માની આખડી રેલો, અન વાલપના ભરેલ માના હેત રે માર જનની નિજોડ સખી નહીં જડે લો. આવ મીઠા મધુને મીઠા મેં ઉલાર લો, અને ઈથી મીઠી રે મોરી માત રે મારી જનની નિજોડ સખી નહીં જડે લો. માં, એક પણ વિલાપ કર્યા વિના આજ હવે તારા રામૈયાને રજા દે ને માં. શું કરવા વિલાપ કરસ? કારણ કે મારી સમાધિની અવધિ આવીને ઊભી રહી છે માં.
કુંવર, આજે નાનેથી મોટો કર્યો ને એના ઋણ ચૂકવવા બેઠો છે. પણ કુંવર, અમારું વિચારો ને તો કાંઈ નહીં, રાણી નેતલબાનું તો વિચારો, તમારા નાના નાના છોકરાઓનું વિચારો. મારી લાશા લક્ષ્મી સગુણા હંમેશના માટે અભાગણી થઈ જાય, હંમેશના માટે ભાઈ ભાઈ કરતી મારા પોકરણગઢની ભીતરમાં રોઈ રોઈને અડધી થઈ જાય, એનું તો વિચારો. પાછા વળી જાવ કુંવર, પાછા વળી જાવ.
નહીં માં, આજ તમારો રામૈયો હવે નહીં વળે, કારણ કે આજ મારો હવે સમય પરિપૂર્ણ થયો છે. માટે આજ વિલાપ કર્યા વિના માં તારા એક એક આહુડા છે એ તારા રામૈયાને હવે કાળજા વલોવી નાખે. માટે આજ તારા રામૈયાને જવાની હવે વિદાય કરી દો ને. શું કરવા માં? કદાચ માં હું તારી પાસે કરગરું છું, તારા રામૈયાને હવે તો જવા દે માં. તારું એક એક આહુડું છે ને એ તારા રામૈયાને હવે કાળજાની અંદર વાગે છે માં. માટે આજ જવા દે ને. શું કરવા માં આવું કરો છો?
એ કુંવર, તું તો ભાઈથી મોટો છે, તારું માન છે, ભાઈને મનાય ને.
કુંવર, તારા ભાઈને મનાય. એ સગુણા બા, તું તો ભાઈથી મોટી છે. આજ મારો ખોળો પાથરીને તારી પાસે ભીખ માંગુ છું. એ લાસા લક્ષ્મી, તમારા ભાઈને મનાવો, તમારું માન છે. એને કયો પાછો વળી જાય. કાંઈક તો બોલો, કાંઈક તો બોલો.
એમ આજ માં તારા એક એક આહુડા છે નહીં તારા રામૈયાને હવે માં શું કરવા માં આજ હવે માં નેવા નમવા માંડ્યા છે માં. ભીતરનો ભાર મારી માં જનતાને લાગે છે, કારણ કે જ્યારથી મેં કીધું ને કે દરબાર ગઢની અંદરથી રામૈયો જાય છે, ત્યારથી દરબાર ગઢની અંદર દિવાલોની અંદર માથા ભટકાડી ભટકાડી જેમ રંગારો કલર કરે ને એમ લોહીથી રંગી રાખશે. કારણ કે એવી તો કઈ જનતા હોય કે પોતાના પંડના દીકરાને એમ કહે કે મારા રામૈયાને હવે સમાધિ સુધી વળાવું છું. માટે માં વિલાપ કર્યા વિના હવે તારા બાળ રામૈયાને સમાધિ સુધી જવાની તો રજા આપો ને.
રામ દે ઘડી કા રોકાઈ જાવ મારા બા, કરવી માર મારા દલડાની વાત.
આમાં
દુઃખ સુકામ અમને આપો છો.
રોકાઈ જા મારા બાળ.
નહીં માં,
રામ દે દુનિયાએ આપેલા અમને દુઃખ સુકામ અમને આપો છો.
શું કામ તારી જનતાના કાળજા દુભાવો છો? રોકાઈ જા કુંવર, રોકાઈ જા.
નહીં માં.
માં, એક પણ ક્ષણ વિલાપ કર્યા વિના તારા બાળને હવે જવા દે ને.
રામ દે દુઃખની ભરેલી તારી આમાં,
આહા માં,
સુખ નથી અમને કોઈનું રે.
એજી માતાજી ભવે રે ભવના મેળા જોન ભાંગિયા, એ દીકરો બની આવ્યા રે. એજી માતાજી ઉતારો ભૂમિનો ભાર, ધારેલા કામ કર્યા. એજી માતાજી દુઃખની હતી અંધારી રાત, સુખનો રે સૂરજ ઉગીયો. એજી માતાજી સમાધિ વેળા વહી વહી જાય, એ વિદાયું મુજને આપજો ને.
રામ દે સુરે થયો મારો અપરાધ,
માં, તમારો અપરાધ નથી.
મુખ સુકામ તમે ફેરવો રે.
એજી માતા તો ને રામનો કીર્તાલ કર મેરે કુટાનો જીવડો નહીં.
નહીં કુંવર.
માં, મને ખબર નહોતી કે મૃત્યુ લોકના માનવી એટલા બધા સ્વાર્થી હશે. બાકી આ કર્મે કુટાણો જીવડો છે માં, કારણ કે નકર તમારા આંગણાની અંદર માં હું અવતાર લઈને ન આવત, કારણ કે વચન આપીને વેહરી જાય ને એ મૃત્યુ લોકના માનવી છે. કારણ કે માં, આજે એક પણ ક્ષણ વિલાપ કર્યા વિના તમારા બાળની રજા આપો, કારણ કે તમે ભાંગીને ભૂકો થઈ જાઓ ને તો દરબાર ગઢની અંદર આજ ત્રણ ત્રણ દીકરીઓ, ભાઈ વિરમદેવ, આ રૈયત બધાયને મારે કેમ સમજાવવા? માટે આજ વિલાપ કર્યા વિના એક પણ ક્ષણ તમારા બાળને હવે સમાધિની રજા આપી દ્યો ને માં, રજા આપી દ્યો ને.
કુંવર, હું તો તમને જાજુ શું કહું, પણ બેન સગુણા, લાસા, લક્ષ્મી, ભાઈ વિરમદેવની એની રજા લઈ લ્યો કુંવર, એની રજા લઈ લ્યો.
ભલે માં.